અરવલ્લીના ધનસુરા ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર, પોલીસ અધિક્ષક અને અધિકારીઓની હાજરીમાં ધ્વજવંદન કરાયું. ગ્રામજનો પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર દ્વારા નિવૃત્ત જવાનોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ધ્વજવંદન કરાયું. વિશિષ્ટ કામગીરી કરવા બદલ સન્માન સાથે પુરસ્કાર પણ એનાયત કરવામાં આવ્યો. અરવલ્લીના ધનસુરા ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર, પોલીસ અધિક્ષક અને અધિકારીઓની હાજરીમાં ધ્વજવંદનનો કાર્યક્રમ હાથ ધરાયો. ગ્રામજનો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કલેક્ટર દ્વારા નિવૃત્ત જવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ધ્વજવંદન કરાયું. ત્યારે વિશિષ્ટ કામગીરી કરવા બદલ સન્માન સાથે પુરસ્કાર પણ એનાયત કરવામાં આવ્યા હતા.